Subscribe Gujarati story. Samudra Manthan અમૃત અને ઝેરી હલાહલની કથા. samudra manthan હિન્દુ ધર્મની મહત્વપૂર્ણ કથાઓમાંથી એક છે. આ કથા ધૈર્ય, ત્યાગ, લોભ, સહયોગ અને નૈતિક મૂલ્યોને ઉજાગર કરે છે. સમુદ્ર મંથનથી અમૃત, અમરત્વ આપનાર પદાર્થ અને હલાહલ, ઘાતક વિષ ની પ્રાપ્તિ થઈ હતી. samudra manthan કેવી રીતે થયું? દેવેન્દ્ર ઇન્દ્રના શાપના કારણે દેવતાઓ તેમની શક્તિ ગુમાવી બેઠા હતા. તેમણે ભગવાન વિષ્ણુની શરણે જઈ માર્ગદર્શન માંગ્યું. ભગવાન વિષ્ણુએ તેમને અસુરો સાથે સહયોગ કરીને ક્ષીર સાગરની મથામણ કરવા કહ્યું, જેથી અમૃત પ્રાપ્ત થઈ શકે. મંથન માટે મદાર પર્વતને દંડ તરીકે અને વાસુકી નાગને દોરી તરીકે વાપરવામાં આવ્યા. પર્વત ડૂબી ન જાય તે માટે ભગવાન વિષ્ણુએ કચ્છપ કાચબો ધારી પર્વતને પીઠ પર સમર્થન આપ્યું. મંથનમાંથી મળેલ અન્ય રત્નો. મંથન દરમિયાન અનેક પદાર્થો બહાર આવ્યા, જેમ કે લક્ષ્મી દેવી, ધનની દેવી જેને ભગવાન વિષ્ણુએ અંગીકાર કર્યો, ઐરાવત હાથી, ઇન્દ્રનું દેવ વાહન, કામધેનુ, ઈચ્છા પૂરી કરનાર ગાય, પારિજાત વૃક્ષ, ચંદ્રમા, અપ્સરાઓ, ધન્વંતરી વૈદ્ય વગેરે, હલાહલ વિષ, અત્યંત ઘાતક ઝેર. અંતે અમૃત કુંભ મળ્યો. હલાહલ વિષ અને ભગવાન શિવ. હલાહલ વિષ એટલો ઘાતક હતો કે આખું બ્રહ્માંડ નષ્ટ થવાની ભીતિ ઊભી થઈ. ત્યારે ભગવાન શિવે તે ઝેર પીને પોતાના કંઠમાં ધારી લીધું, જેથી તેમનો ગળો નીલો થઈ ગયો. તેઓ નીલકંઠ તરીકે ઓળખાવા લાગ્યા. અમૃત વિતરણ. અમૃત મળ્યા બાદ દેવતાઓ અને અસુરો વચ્ચે વિવાદ થયો. ભગવાન વિષ્ણુએ સુંદર નારીનું રૂપ ધારણ કરીને મોહિની અવતાર સ્વીકાર્યો. મોહિનીએ કુશળતાપૂર્વક અમૃત દેવતાઓને પીવડાવ્યું અને અસુરોને વંચિત રાખ્યા. શિખામણ. સહયોગ અને સમજૂતીથી વિશાળ કાર્ય શક્ય બને છે. લોભ અને અહંકાર નાશ તરફ લઈ જાય છે. કોઈના ત્યાગથી સમગ્ર વિશ્વનું ભલું થાય છે. ધૈર્ય અને યુક્તિથી કોઈપણ સંકટ પર જીત મેળવી શકાય છે.